સુરતમાં સિક્યુરિટી એજન્સી ચલાવનાર ચંદ્રભાન દુબેની હત્યા અન્ય કોઈએ નહીં પરંતુ તેના રિક્ષા ચાલક દ્વારા કરવામાં આવી હતી. દોઢ વર્ષથી જે રિક્ષા ચાલક ઉપર તેને ભરોસો હતો તેણે જ પોતાના એક સાથીદાર સાથે મળી ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી. ચંદ્રભાન દુબેની હત્યા કરવા માટે આરોપી રિક્ષા ચાલક એક મહિના પહેલા મકાન ભાડે રાખ્યું હતું અને ત્યારબાદ અપહરણ કરી ત્યાં લઈ ગયો હતો. મકાનમાં પહેલા ચંદ્રભાનનું ગળું કાપ્યું અને બીજા દિવસે મૃતદેહને સગેવગે કરવા લાશના બે ટુકડા કરી નાખ્યા હતા. ત્યારબાદ તેણે બંને પોટલા ખાડીમાં નાખી દીધા બાદ દુબેના પરિવાર સાથે મળી ચંદ્રભાનની શોધખોળ પણ કરી રહ્યો હતો. આરોપીઓ હત્યા બાદ બિહાર પોતાના મૂળ વતનમાં ભાગી ગયા હતા. પોલીસની એક ટીમ મુંબઈથી હવાઈ માર્ગે અને બીજી કારથી આરા જિલ્લાના જગદીશપુરા ખાતે રવાના કરવામાં આવી હતી. સત્તર મેના રોજ સાંજે છ વાગે ટેકનિકલ સર્વેલન્સના આધારે બંને આરોપીને ઝડપી પાડ્યા હતા. આરોપી રિક્ષા ચાલક રાશિદ રફીક અંસારી અને મનસુર નૂર મોહમ્મદ અંસારીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.